નમસ્કાર khedut મિત્રો, પરફેક્ટ એગ્રી મોલની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક આપણે ટમેટીના પ્લોટની મુલાકાત આવ્યા છીએ. ખાસ એનો જે હેતુ જે છે કે ટૂંકમાં મલ્ચિંગ અને જે મંડપથી જે એક બાજુ તૈયાર કરેલ છે, તમે જોઈ શકો છો આની બાજુની સાઈડ, અને એક આ ખેડૂતે ટૂંકમાં એક ટ્રાયલ માટે થઈને એક ચાસ છોડેલ છે કે જેની અંદર બેડ કરેલ છે, બરાબર, આપણે બેડ કરેલ છે, ટપકય છે, પણ આની અંદર મલ્ચિંગ નથી અને મંડપથી આમાં ચડાવેલ નથી આ છોડને. તો હવે બે વચ્ચે વેરિએશન શું છે, બેમાં તફાવત શું છે, આપણે આજે જાણીશું કે જેમાં આપણે મલ્ચિંગ અને મંડપથી જે છોડ છે એમાં શું પોઝિશન છે અને જે નીચે મંડપ વગર નીચે પથરાયેલી જે છે એમાં ને આમાં શું વેરિએશન છે, બે વચ્ચેનો તફાવત આપણે આજે જાણીશું. બે ચોખવટ પાડી દઉં કે ટૂંકમાં આની અંદર કે આ છોડ ને આ છોડની વચ્ચે કોઈ સમયગાળામાં ફેરફાર નથી. જ્યારે આનું વાવેતર કરેલું છે ત્યારે જ આ પાકનું વાવેતર કરેલું છે, એટલે વાવેતરનો ટાઈમ બેનો ફિક્સ છે, એકી સાથે વાવેતર કરેલું છે. માત્ર બેમાં થોડીક જે ફેરફાર જે છે એ એક મલ્ચિંગ અને મંડપનો જ છે, બીજો કોઈ જાતનો ફેરફાર નથી. તો ચાલો આપણે જોઈએ બે વચ્ચે કેટલો તફાવત છે. આપણે જોઈ શકીએ છીએ કે જે આ ચાસ જે છે આખો એ મંડપથી ટૂંકમાં તૈયાર કરેલો છે અને નીચે મલ્ચિંગ છે અને ડ્રીપ છે કમ્પ્લીટ. આ ત્રણેય વસ્તુનો આમાં ઉપયોગ કરી આ તૈયાર કરેલો છે. આપણે એની ફ્રૂટની શાઇનિંગ, છોડની શાઇનિંગ, આપણે બધી વસ્તુ આપણે આનું પહેલાં એક વાર જોઈએ. આમાં જે ફ્રૂટની શાઇનિંગ કેટલી ફર્સ્ટ ક્લાસ છે કે કોઈ જાતની આમાં બીજી કંઈક રોગ કે એવું કંઈ આમાં દેખાતું નથી. બધા ફ્રૂટ્સ તંદુરસ્ત છે, કે ફંગસ લાગેલી નથી, આપણે જોઈ શકીએ છીએ. આપણે મંડપથી જે તૈયાર કરેલા ચાસની આપણે અત્યારે જોયું. હવે જેમાં મંડપનો ઉપયોગ નથી કર્યો, જેમાં આપણે ટૂંકમાં ચડાવેલા નથી છોડવા અને મલ્ચિંગનો ઉપયોગ નથી કર્યો, હવે એ ચાસની આપણે જોઈએ ટૂંકમાં, તો બે વચ્ચેનો તફાવતની આપણને ખબર પડે. હવે આપણે જે નીચે માત્ર બેડ ઉપર જે તૈયાર કરેલ છે મલ્ચિંગનો, મલ્ચિંગ કે તેને મંડપથી તૈયાર કરેલ નથી જે ચાસ, એને આપણે જોઈએ. એમાં મેઇન તો જે સૌથી વધારે તમે જોઈ શકો છો ફ્રૂટની હાલત કેવી ગંભીર હાલત થઈ ગઈ છે. તમે જુઓ કેટલું ફૂગ ફ્રૂટની અંદર લાગી ગયું છે, તમે જોઈ શકો છો. દરેક ફ્રૂટ્સ બધા કેટલા ખરાબ થઈ ગયા છે આપણે જોઈ શકીએ છીએ. ટૂંકમાં આમાં ફળ તો ઘણા લાગેલા જ હતા, પણ આમાંથી સાઠ ટકા ફળ જે છે એ ખરાબ થઈ ગયા છે, આપણે જોઈ શકીએ છીએ. જ્યારે અને બાજુનો આપણે જોઈએ, બાજુમાં આ મંડપમાં છે, એમાં એક પણ ફ્રૂટની અંદર ક્યાંય ખરાબી નથી. એક પણ ફળની અંદર આપણે જોઈ શકીએ છીએ બધાય તંદુરસ્ત છે. શાઇનિંગ એ ફર્સ્ટ ક્લાસ છે, એકદમ મસ્ત કલર, શાઇનિંગ. આ મંડપમાં ટોટલી ટમેટી રાખેલી છે, વ્યવસ્થિત રીતે ચડાવેલી છે અને જે ફ્રૂટ સેટિંગ બધું એનું.
તો જોયું ને મિત્રો, આપણે નજર સમક્ષ બંનેમાં તફાવત કેટલો છે એનું આપણે બેયમાં વિગતવાર આપણે જોયું. ઘણો બધો તફાવત છે. ઘણા બધા ખેડૂતો એવું કહેતા હોય છે કે ભાઈ આમાં મલ્ચિંગ કરવાથી કે મંડપ કરવાથી ઘણો બધો ખર્ચો થાય છે, બરાબર. તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ મંડપમાં અને મલ્ચિંગમાં સામે ઉત્પાદનમાં કેટલો ફેર પડે છે, ક્વોલિટીમાં કેટલો ફેર પડે છે. તો આ જે અત્યારે જે મેં આમાં જે બગડેલા જે અમે ફળ જોયા એને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ ને તો આમાં જે ખર્ચો આપણે જે કરીએ છીએ ખેડૂતો, જે મલ્ચિંગ પાછળ અને જે મંડપ પાછળ, તો એ મામૂલી ગણાય, કારણ કે એમાં ઉત્પાદનમાં અને ક્વોલિટીમાં બેમાં ઘણો બધો તફાવત છે. અને ખાસ તો આ એ ખેડૂતને સલામ કે જેને આ ટૂંકમાં એક ડેમોન્સ્ટ્રેશન લીધું કે બે વચ્ચે કેટલો વેરિએશન છે, બરાબર, કે જેથી કરીને બીજા ખેડૂતો આ વસ્તુ સમજે, જાણે, બરાબર. તો એ ખેડૂતને પણ એક દિલથી સલામ કે આ બધી વસ્તુ એને આપણને બતાવી, જેથી કરીને ઘણા બધા ખેડૂતોને ઉત્પાદનમાં આપણે સારો એવો વધારો કરી શકીએ એવા આપણા પ્રયાસ કરી શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ.